નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. 2002 પછી જેની વસ્તીમાં ખૂબ વધારો થયો એવા તાંદલજા વિસ્તારમાં કુલ 23 તાજિયા. દર્શક મિત્રો, પોલીસ કમિશનરની સૂચના અનુસાર દર્શક મિત્રો, એક પછી એક તાજિયાની સવારી સોસાયટી વિસ્તારોમાંથી નીકળવા માંડી અને દર્શક મિત્રો, રાજવી ટાવર આગળ સવારીઓ એકત્ર થઈને ત્યાંથી સરસિયા જવા માટે નીકળી.
क्या बोलती सौदागर की पब।
क्या मैं ज़हरा का जाया नहीं? क्या मैं ज़हरा का जाया?
सौदागर वालों का ताजिया SYC।
હા, શું નામ છે? કેટલા વર્ષોથી આ તાંદલજામાં તાજિયા બેસે છે અને કેવી રીતે નીકળવામાં આવે?
આજ રોજ તાંદલજા વિસ્તારમાં 23 તાજિયાની સ્થાપના થાય છે અને દર વર્ષે આ જ તરીકે જુલુસથી તાજિયાઓ નીકળે છે. અને Vadodara શહેર પોલીસ કમિશનર શ્રી સાહેબથી જે સૂચનો આપવામાં આવ્યા હતા તે સૂચનોને પૂરી તરસે પાલન કરીને આજે તાજિયા આયોજકોએ તાજિયા ટાઈમ પર કાઢી મૂક્યા છે.
ઓકે, તાંદલજા વિસ્તારમાં ટોટલ કેટલા તાજિયા બેસે છે, કેવી રીતે હોય છે એમનું વિધિ અને કેવી રીતે તાજિયા વિસર્જન કરવામાં આવે છે?
તાંદલજા વિસ્તારમાં ટોટલ 23 તાજિયાઓ બેસે છે અને આ તાજિયાઓ દરેક સોસાયટીમાંથી નીકળી પત્રકાર ચાર રસ્તાથી થઈ સરસિયા તલાવ પર જઈ રહ્યા છે. અને અહીં Vadodara શહેરના તમામ આયોજકો, મહામંત્રી શ્રી લઘુમતી મોરચાના અશરફભાઈ ઘાંચી, ઉપપ્રમુખ સાજિદભાઈ પઠાણ, ઇલિયાસભાઈ મંત્રી અને અયુબભાઈ, ગુલામભાઈ, બધા આગેવાનોએ સાથ સહકાર આપી આ તાજિયાને ટાઈમ પર દરેક સોસાયટીમાં જઈ જઈ અને કાઢી અને આજે તમે જોઈ રહ્યા છો રાજવી ટાવર સુધી પહોંચી ગયા છે.
અહીંના પોલીસ સ્ટેશનમાં તમને કેવો સાથ સહકાર મળે?
પોલીસ સ્ટેશનના પીઆઈ સગર સાહેબ, કાટકર સાહેબ અને ડીસીપી ઝોન અભયભાઈ સોની તરફથી પૂરો સાથ સહકાર મળી રહ્યો છે. તમે જોઈ રહ્યા છો કે ટ્રાફિકની સમસ્યા પૂરી તરહથી આ આયોજકોએ સંભાળી છે.